દાહોદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમની પ્રેરક ઉપસ્થિતિમાં તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0નો થયો પ્રારંભ. દાહોદ જિલ્લા ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર નયન જોશી અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભગીરથ બામણિયાના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા ખાતે તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0 કેમ્પેઇનનો શુભારંભ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના વરદ હસ્તે ગારખાયા અર્બન હેલ્થ સેન્ટર 1 ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે લીલી ઝંડી આપીને ગારખાયા અર્બન હેલ્થ સેન્ટર 1, દાહોદ મુકામેથી રેલી પ્રસ્થાન કરાવ્યું હતું. જે નિમિત્તે પ્રજાપતિ બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય સંસ્થા, ગાયત્રી પરિવાર, રાજકૃપા નર્સિંગ સ્કૂલ સહિત આરોગ્ય વિભાગના તમામ અધિકારીઓ, કર્મચારીઓએ રેલીમાં ભાગ લીધો હતો અને આ રેલી દરમિયાન સૂત્રોચ્ચાર, બેનર, હેન્ડ પેમ્પલેટ વગેરે દ્વારા જનજાગૃતિ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.